હટી જાજો આયા મિસ્ટર ગોગા વાળા.
બોરવાળા થઈ ગયા, પાણી મને હાલતા નહીં. હમ બોરવાળા આયા ધણી.
હું બોરવાળો ને તને કઈ હડકાયું કૂતરું કરી છે કેમ ભોંડા?
કાઢે મારા દુશ્મન ને મને શું લે કાઢે?
ઉલા તારા બાન પેથાન પાણી હડતું તું તે વાળી લાખ્યું. પેથો તારું સાંભળું હાજુ નથી રાખે એમ ભોંડા.
ના, મારે બાજરી બળી જાય રીતે દવાયા છે, પાણી વાળા થઈ ગયા છે.
હું તને શું કહું છું, પેથાની નજરમાં રહેતો ને પેથો મારશે. આ તો બોર ભલે મારે રહ્યો પણ માર ખાઈને તું મરી દી.
પેટીઓ પેશન્ટ મારો આમ આગળ ના મેં તો ના કાંઈ બે પીતા ચાર પીધી છે, ખબર છે ને?
ઓય હાર તું જા અત્યારે, તું જા તો અમે પસ પેથો ને પેથો બે તારે કરી આવતા.
પેરસોની શું આ ઉખાડી લેવાના હતા? આયા છે પેથાની બિન મરો છો કઈ?
આ એની માનો સાખલો મારે કે મારે હારે પાણી વાળ્યું પરું. એટલે આખો રાતમાં પાણી વાળા મારે કે વાળ્યું પાણી લ્યા? આ શેઠ
ઈ પાણી વાલ્યું ઉલે તારો બા કાહળો નથી કાહળો
એટલે પણ અમે ચોથો ભાગ પાણી ન હોય
તો તો ભાગ આલો પણ એ મારો બેટો હું તને શું કહું ખબર, પેથોની તો કે અમારા આમ પગાના સંપલ બરોબર છે. પેથોની કે આમાં કણ શું? અહીં તો બાયડી ના ધણી, અમારા થોડા ધણી.
એમ કહેતો તો એમ ને તાર તો
અરે એ પાણી વાળો બાદી જા.
પાણી તો પાણી તો કઈ પડી નહીં મારા હારા ત્યાં.
મારી વાત સાંભળ, એ મારી વાત
એટલે આ વાત શું આપણે ગમે એ થાય એની ને પણ છે ને પાણી ના હોય તો મારું નામ પેથો ને હોય.
પેથા તમારી ભૂલું થાય, કાહળો તમને પોણી ના આલે.
એટલે એ તો દારૂ પીને ઓજો હશે બાજરી મોય શું પાણી વાળે.
ના ના માર ખાઈને ના આવતા પાછા મારે.
એટલે આ માર ખાઈ બીજા આ પેથોની માર ના ખાઈ લ્યા.
આ પાછા ચાર રૂપસી છે પાછો કોક દાડો સાવો કરશે.
એટલે પણ તું તું તારે તારે જોવાનું જ નહીં. તું તારે ને કાહળો મારા હાથની માર ના ખાય ને તો મારું નામ રૂપસી ના બાજરી છે ને જો હું માર ખાઈને આવું ને તો આ બાજરી તને હું મફત આલીશ, મફત.
હા હા જાતી ફોડી લાખ ઈ રે જા, ફોડી લાખ જા. તારે બાયા કાલ્યો, એને બાયા કાલ્યો છે કાઢીને આવે હમણાં. એ હાથો ના આવતો, ભગાઈ ના આવતો, ભગાઈ મારા હારા.
ભાઈ આ ચહેરો ભરી ગયો હે? આ ચહેરો ડામો વળતું કેમ નહીં?
દામું પણ શીરીક વળે. આ વાંધા પાણી લ્યો, વાંધા પાણી મારા હારા પેવો. હે તારા બાનું પાણી જમવાની બોલતે હું એમ મને કીધું કે ત્યાં મારું પાણી જમવાની બોલ.
એ બેટિયા
હે પાણી પાણી તમારું વાલ્યું તે પાણી વાલ્યું મારા હારા તેમાં તારો બા આખી રાતનો પાણી મૂલ્યો હેક ને ફાવડાની ઉભો છે ઉએ
મને ઉભો તો થાય છે. મને મને ઉભો થવા છે પણ
ત્યાં પાણી છે ને હાથનું વાલ્યું હું એમ કહું છું.
હે
પાણી છે ને હાથનું વાલ્યું બોલ મને.
પાણી આ તારી માન ખવડાવો શું તારે?
હા તો અમારે તારા આઠ રૂપિયું છે
અમારે તો આઠ ઊભી છે ને તાર ભાભી ઉધી જ.
તો પણ ખવડાવવાનું તાર તું. મેં કીધું હું બાજરીના થેલું પાણી હતું મારે અને મારા બેટા ભાઈ ભાદરું પાણી વાલે પણ ફટતી લ્યો.
એક તો વિધલ છે ને બાવરમાં શું ઓછો બોલ ને કે બેટરી ને બહાર કપાઈ ગયો ને નકે હલાલ કરી પીડા બાવડા કરી.
નકે શું કરીશ કે એટલે આ કરી પરો લે તો ભાઈ તો ભાઈ આવી જિંદગીનું કરવાનું શું?
એ
અમે બાજરીના પકે પર શું ખાવાનું? અમે ભીખ માંગવાની.
આ ભીખ માગજે.
બાયલા રોય, આદમી ના રોય હોય.
પણ મને રીછડો
દારૂડિયાને કોઈ દાડો ઢેક ના લાગે.
ના લાગે પણ લ્યા, પણ બારીનું મારે કરવું શું? હું એમ કહું આ મારા બેટા ગવા ને આ દો આ દો દો છો છો વાયુ હાણે.
પેલા અમે તો રાઈડે વાવા છે પાછા
હા હવે મારે વાત કઈ કરવી નહીં. હું શું કહું છું, હું પાણી વાવરો સાચું કહું, મારે બે વળીને ફોડા શું આમ કરે છે?
પાણી વાળું એમ એક ચેરો ના પાવા જો મારી માની છોકરા.
ઓહો હો હો, આ ફળિયું આવ્યું, ફળિયું. હા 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 હા, કેવી ફળિયું આવી છે બાકી.
કમા એક શેર ફળિયું હાલતી શાક થાય એટલી ભોંડા.
હા હા, કોણ તારો બા પાણી રેડવા આવ્યો તો?
ઓહો મારા હા હારા કમા, પાણી તો મારા બોરનું આ ભોંડા ચમ આટલો બધો ફાટીને ધમાડે જો હતો.
ફાટી ધમારે જાય, તમે મફત આલો હો પાણી ભલા માણા.
અલ્યા ઓલા પેથાન બહુ પેથાન બહુની છે કે ને મારા બોરનું પાણી દાસે કરી રદકા બાજરીનો ભારો ઉપાડીને છે લાખવા આવે, તમે ભોંડા એવું ના કરી કો.
હા,
એટલા કોણ આવે ત્યાં તારો બાય ના ને જુઓ જુઓ એટલા બોલાવરા હે.
પણ પેથા મારી સાંભળાની છે વળી ગઈ એમાં ક્યાં મેં ખોટું?
એટલે પણ સદા હાથની વાળા જોવા હે.
અહીં તો કોક દાડો કીધું ભારો લાખવા આવે, હું શું કહું ફળિયું તાર પકડવાની કે આમાં પાણી બંધ કરાવવાનું તારે?
તે એમ ને પેલું જૂઠું ચમ બોલ્યો ઈ કહો.
ક્યાં એ પેથા ઉભા કોક દાડો આયા હશે પેથા,
એટલે પણ ના આવે તું ભોળા લઈને બેસી જશે.
પણ સાવો શા હારું કરે તારા બાને આના કંથી શેર ફળિયું તો.
એટલે પણ તો તાર ઘરના વાવા પડી તમારે બોરનું ઘણું ઘરનું પાણી ભોળું શું આમ કરો છો?
હા, એટલે હે મન શું કેરા કે શેર ફળી પોકાડી તારા બા હારું ભાઈ હું પરા તે મોય
અલ્યા વાત
એટલે શેર ને તારા બા હાઈઠ રૂપિયા લે કોણ બા લે.
ઓવે
બોરો બોરે મારો ને સાંભળવાનું તમારું મારે
અને હવે હું શું કહું છું, ઓલા કાળ સમજાવતું પડો એને હું છે કે નહીં બાજરી મોજા ને પાછો રાત ઉઠાડવાનો મરશે પરો બાજરી.
ગત્તું સમજાવો ને ગત્તું જો ફોડી નાખો, જો મારી નાખો ગત્તું મારું હારું સમજાવવાનું
તારા બો બાજરી મોજા રે મરશે પરો, હું એમ કહું છું.
મરી જાય છે ગમે ઓછો થશે મારે છું.
એટલે પણ બે ભાવના ના બોલ હું.
ફળીઓ વેણા છે ગારું ખરું.
એટલે પણ ખરી એ રૂપસા તું દાદી આઈને મને રીસાડે પાછી આવ.
ગાર ઉખાડી દે પણ ફળ્યું ને મળે તા.
હું શું કહું છું, આજનો દાડો તારે ગારની ફળિયાનું શાક ખાવું એટલું ખાઈ લેતી પોંદડા ઉધી કાલી તને ગારા જોવાને મળે.
હા કો
આ રૂપસી બોલ્યો, રૂપસી આમ તાજ આ મોસો ઉઠે સાઈડ
એટલે હવે હું પણ હું શું કહું, મારે બે વાળી બે વાળી પાઈ નાખું પછી પછી તાર પાણી વાળવાનું
પેથા ભરે ખડી.
આને પોણી માર નથી હાલવાનું.
એ ભરે ભરે શાંતિ રાખ.
ને કેમ વાળો જોવા છે
બોલ બોલ,
આ ગામનું એક પાંદડું ઉખડ્યું ને તો માતાની સોગન તારા બાપ ખોટલી છે.
ઈ તો આમ ઉપર ઉગે દાડો નેસો ના ઉગે.
એ તો ઉપર જ ઉગે ને આ સોચા ઉગે. અમે
ઈ તો મારી ઘડીએ ઘડીએ ભૂલ થઈ જશે ભોંડા, દાડો હાથમાં ઉગે તો તો
ફળિયાનું એક બેટલું હાલવાનું નહીં તને.
હે કમા
હારું તો હેડી.
હા હા,
તાર તું બોલા મારું કામ તો ને મને સો ટકા
ફળિયાનું ના કે તો બીજું બોલ.
તાર હારું લે. હા મારે કામ તો પણ તું આલીશ ને હારું મુંદો આવ્યો.
હારો હારો દાવડી દો. મારી બેટી ફળીઓ તો હારી આવી છે, પણ હવે ઓલા રૂપચીની ઓર રાખવી પડશે મારા શેઠની. આ હતી દેવાજી.